નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે ભારત દેશના, આપણા દેશના એક ખૂબ જ મહત્વના અભિયાન સ્વચ્છતા અભિયાનની, કે જેને આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. આજથી 10 વર્ષ પહેલા 2 ઓક્ટોબર 2014ના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી અને આ અભિયાનને મહાત્મા ગાંધીજીને એ દિવસે સાચા અર્થે શ્રદ્ધાંજલિ અર્પી કહેવાય એવું કહી શકાય છે કે આ અભિયાન થકી એ દિવસે તેમને સાચા અર્થે એ શ્રદ્ધાંજલિનું અર્પણ કરવામાં આવી હતી. આ દિવસે જ્યારે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખૂબ જ મહત્વની વાત કરી હતી. તેમણે જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જે સ્વપ્ન હતું, સ્વચ્છ ભારત, એમનું એક સ્વપ્ન હતું કે જે કદાચ એ સમયે એટલું પૂર્ણ ન થઈ શક્યું હોય કે જેની શરૂઆત તેમણે કરી હતી, પણ ત્યારબાદ તેની ફરી એક વખત એને વેગ આપવાનું કહી શકાય કે એને ખરા અર્થે પૂર્ણ કરવાની વાત જેની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં કરી, 2019માં કરી અને 2019માં મહાત્મા ગાંધીજીની 150મી જન્મ જયંતિ હતી અને ત્યારે 150મી જન્મ જયંતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2019માં તેની શરૂઆત કરી હતી અને આજે તેને 10 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. સ્વચ્છતાના જન આંદોલનની આગેવાની કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આહવાન કર્યું હતું કે તેઓ એક સાફ અને સ્વચ્છ ભારતના મહાત્મા ગાંધીના સ્વપ્નને પૂર્ણ કરવા તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે આજે 10 વર્ષે આ અભિયાન કેટલું સફળ જોવા મળી રહ્યું છે, એની સાથે સાથે કઈ રીતે લોકો આમાં જોડાયા છે, લોકોની કેટલી ભાગીદારી જોવા મળી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સરકાર આ અભિયાનને સફળ કરવા માટે કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટ્સ અને સાથે જ સરકારની કઈ કઈ યોજનાઓ લઈને આવી રહી છે, એ ખરા અર્થે કેટલી સફળ જોવા મળી રહી છે, તમામ મુદ્દાઓ પર વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે PRASHANT GADVI, રાજકીય વિશ્લેષક છે, ANJALI CHAUDHARI છે, ફાઉન્ડર છે સુનહરી મિટ્ટીના સંસ્થા છે કે જે પણ આ દિશામાં આગળ કામ કરતી આપણને જોવા મળે છે, તેમાંથી ANJALI CHAUDHARI પણ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Prashantbhai, સૌથી પહેલા સ્વચ્છ ભારત મિશનને 10 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આપણે એ સમયને યાદ કરવા માંગીશું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2019માં 150મી જન્મ જયંતિના અવસરે સ્વચ્છ ભારતના રૂપમાં સર્વશ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ મહાત્મા ગાંધીને આપી હતી. શું કહેશો સૌથી પહેલા આ અભિયાન માટે જેને 10 વર્ષ આજે પૂર્ણ થઈ રહ્યા છે, આ ભારત દેશ માટે કેટલું મહત્વનું અભિયાન કહી શકાય છે?
ગાંધીજીના જીવન શૈલી અને જીવન ચરિત્રમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જો કોઈ વસ્તુ હતી તો એ સ્વચ્છતા હતી. અને સ્વચ્છતાને એમણે બહુ અલગ અલગ રીતે, સ્વચ્છતા એટલે ખાલી સાફ સફાઈ, કચરો વાળવો એવું નહોતું, ગંદકી નહીં કરવી એવું નહોતું, ઘણી બધી ક્લીનલીનેસ જે જીવનમાં આ સંસ્કૃતિમાં બી અપનાવવાની હતી એની માટે એ વાત કરતા હતા. અને એટલા માટે આપણે એ વખત કહેતા હતા સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સત્યમેવ જયતેની જેમ સ્વચ્છમેવ જયતે, આ બે ત્રણ સ્લોગન આપણને ગાંધીજી સમયથી સાંભળવામાં આવ્યા છે. હવે ઇન્ડિયા આપણે સૌ જાણીએ છીએ, એક તો વિસ્તારની દ્રષ્ટિએ, વસ્તીની દ્રષ્ટિએ અને ઇકોસિસ્ટમ જે આખી ડેવલપ થતી ગઈ એમાં લોકો પોતાની જાતે રાજા બનતા ગયા ઇન્ડિપેન્ડન્ટલી. આપણે ઇન્ડિપેન્ડન્ટ થયા આપણે આપણે મનના રાજા બન્યા, આપણે આપણા શહેરના રાજા બનતા ગયા. એટલે આપણે ઘર ચોખ્ખું, પણ ઘરની બહાર નીકળો એટલે પછી સ્ટ્રીટ એ આપણી નથી, બીજી કોઈ વસ્તુઓ એ આપણી નથી, એમ માનીને આપણે બહુ બધું એને વેસ્ટેજ કરતા ગયા. હવે નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન જ્યારે ઉપાડવાનો એક ઝુંબેશ જ્યારે ચાલુ કરી કે આને પોલિટિક્સથી અપાટ લઈએ અને ગાંધીજીને સાચા અર્થમાં જો શ્રદ્ધાંજલિ આપવી હોય તો 75મું વર્ષ એક્ઝેક્ટલી એવું હતું કે 2024માં જે આપણે આઝાદીના 75 વર્ષ પૂર્ણ થાય છે એને સાચી શ્રદ્ધાંજલિ આખો દેશ, આખું નગર, એટલે ઘર, મંદિર, નગર, શહેર, જિલ્લા, તાલુકા અને દેશ એટલો બધો સ્વચ્છ બનાવીએ, એની એક સારી શરૂઆત થઈ. શરૂઆત એટલે સારી થઈ કે લોકોના મગજમાં એક સ્વચ્છ શબ્દ પહેલા તો ઘૂસ્યો, જે પહેલા કદાચ આપણે સાવ નહોતો. ગમે ત્યાં થૂકવું, ગમે ત્યાં કચરો નાખવો, એની જગ્યાએ એ ઇકોસિસ્ટમમાં એનો ભાગ બન્યો. તમે જુઓ તો પહેલા કુડાદાન એટલે કે કચરા પેટી તમને ગમે ત્યાં રેગ્યુલર ઇન્ટરવલ પર જોવા નહોતી મળતી, એને એવું કઈ વ્યવસ્થા નહોતી. તો સૌથી પહેલા એને વ્યવસ્થા એટલે અમલમાં લાવી, એટલે પહેલ શરૂઆત કોણે કરી? સરકારે જાતે કરી. આપણે કહીએ ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, તો સરકારે એના માટે પ્રયત્ન કરવો પડે. એટલે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમમાં સરકારે એની શરૂઆત કે ભાઈ રેગ્યુલર ઇન્ટરવલ પર તમને, પછી એમાં બી બે કચરા અલગ કર્યા આપણે, ઘન સૂકો કચરો, ભીનો કચરો, રેગ્યુલર મળતા ગયા.
જી. હમ હમ હમ
પછી શૌચાલય, ગામડાઓની અંદર ગંદકી, ગામડાના ચોરા અને ઘરને બાદ કરતા જે વિસ્તાર હતો ખેતરનો, પાછળ અમે ચાયડા કહીએ અમે અમારી દેશી ભાષામાં, કે જ્યાં લોકો સવારના વાસીદા વાળ્યા હોય. વાસીદું શબ્દ અમારું બહુ જ ગામડાનો એક શબ્દ છે, તળપદો શબ્દ છે, કે સવારમાં લેડીઝ બધી ગાય ને ભેંસોનું જે બધું આખું બહાર કાઢે એને અમે વાસીદું કહીએ. એ વાસીદું કોઈ એક જગ્યાએ ઢગલો કરવામાં આવે તો એ ગમે તેમ ગમે ત્યાં નખાતું હતું. તો એને કેવી રીતે આપણે એક જગ્યાએથી અને એને બીજી કોઈ રીતે, કારણ કે અલ્ટિમેટલી સફાઈ કેમ, તો આ સફાઈ જ્યાં બધી પડી રહે છે, આ કચરો ગણો તમે, જે કંઈ ડસ્ટ ગણો, એમાંથી જમ્સ પેદા થાય, એમાંથી જ બેક્ટેરિયલ ફેલાતો હોય, એમાંથી જ એક વાયુ બને અને એ વાયુ જ્યારે હવામાં જાય, હવામાંથી લોકોના શરીરમાં જાય, એટલે અલ્ટિમેટ ક્લીનલીનેસ તમે તમારા શરીરનું પણ કરી રહ્યા છો આ બધા થકી.
હમ
જી બિલકુલ.
આ બધા તમારે પાળી અને જો અમલીકરણ કરો તો 100% આજે નહીં તો હું કહું છું હજી 10 વર્ષે પણ આમાં આપણે ચોક્કસ સફળ થઈશું. થઈશું એવું નહીં, આપણે તો હું તો કહું સંકલ્પ લેવાનો કે આપણે સફળ થવાનું જ છે. આપણે ફોરેનમાં જઈએ તો બધું એકદમ સ્વચ્છ જોઈએ છે, તો આપણી આંખો અંજાઈ જાય, અભિભૂત થઈ જઈએ છે. પણ આપણે એમ થાય કે ઓહો, ફોરેન કેવું સુંદર, કેવું જોરદાર લાગે, કેવું રળિયામણું લાગે છે. પણ એ જ ભારત કેમ આવું રળિયામણું ના લાગે? એના માટે પ્રાથમિક જવાબદાર સૌથી પહેલા હું પોતે છું, પછી હું તમને કહીશ કે તમે પણ જવાબદાર છો, અને પછી મારો દેશ જવાબદાર છે. આ બધું ધીરે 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 બધાએ બીજ વાવવા પડશે અને ત્યારે આપણે આની ફલશ્રુતિ વટવૃક્ષ સ્વરૂપે આવનારા 5-10 વર્ષમાં જોઈશું. બહુ જરૂરી છે.
જી બિલકુલ, ખૂબ જ મહત્વની વાત છે પ્રશાંતભાઈ. બહારના દેશમાં જઈએ અને બહારના દેશના ફોટોસ મૂકીએ અને ઇન્ડિયાના ફોટોસ મૂકીને આપણને આસમાન પરથી જ ખબર પડી જાય. અને જે સ્કાય હોય ને એ પણ એટલું ક્લીન હોય ને, ન માત્ર આપણે જગ્યા જોવાની પણ જરૂર ન પડે, માત્ર તમે આસમાનનો ફોટો જોશો ને તમને ખબર પડી જશે કે આ ઇન્ડિયા છે કે અબ્રોડ છે. એટલા માટે કારણ કે જ્યારે ક્લીનલીનેસ હોય ને ત્યારે તેની અસર આસમાનમાં જોવા મળતી હોય છે અને એટલા જ ત્યાં એવું વાતાવરણ જોવા મળતું હોય છે. શું કહેશો અંજલિજી, આ જે અભિયાન છે તે કેટલું મહત્વનું અને એની સાથે સાથે સંસ્થાઓ, આપની જેવી સંસ્થાઓ અને સામાન્ય લોકો આમાં કેટલા ભાગીદાર થઈ રહ્યા છે?
ના, એકદમ સાચી વાત કીધી છે ભાઈએ, બહુ સરસ કીધું છે અને મોટિવેટિંગ પણ હતું. સાથે સાથે જે સ્વચ્છતા ઉપર એમ્ફેસિસ આપ્યું છે કે બધાને જ ગમે છે. આપણે ઘર તો સાફ કરીએ છીએ પણ ભૂલી જઈએ છીએ ઘર સાફ કરતા કરતા કે મારા ઘરનો જે કચરો છે આ બહાર જઈ રહ્યો છે અને બહાર ઢગલોમાં પડ્યો રહેશે. એટલે આ બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ઘરની પણ સ્વચ્છતા રહે અને આપણું જે શહેર છે, આપણી સ્ટ્રીટ છે, સોસાયટી છે, બધામાં સફાઈ રહે. હવે આ કઈ રીતે રહેશે? આપે કીધું કે અમુક સંસ્થાઓ પણ આવી ગઈ છે, ગવર્મેન્ટ તો ઓલરેડી આમાં કામ કરી રહી છે, બહુ મોટા પેમાને કામ કરી રહી છે, પણ જનભાગીદારી જે આવી જાય સાથે તો આપણે કહીએ ને ડબલ બેનિફિટ, 1 + 1 થઈ જાય, એવું એક ઇમ્પેક્ટ ક્રિએટ થાય. એટલે અમારી જે સંસ્થા છે આ મોટામાં મોટી એવું અવેરનેસ ક્રિએટ કરે છે સસ્ટેનેબિલિટી રિગાર્ડિંગ અને વેસ્ટ મેનેજમેન્ટ રિગાર્ડિંગ, કે આપણે ઘરમાં આપણું જ પોતાનું વેસ્ટ કઈ રીતે એકદમ સરસ રીતે આને કઈ રીતે આપણે ડિસ્પોઝ કરી શકીએ. આમાં કેટલી બધી વસ્તુઓ એવી હોય કે આપણે જાતે જ ઘરમાં આનું ટ્રીટમેન્ટ પણ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ, કિચનમાંથી જે રસોડામાંથી જે કચરો નીકળે છે, શાકભાજીના છોતરા, આપણે ઘરમાં જ રિસાયકલિંગ કરી શકીએ, ખાતર બનાવી શકીએ. અમુક લોકોને મોટા ભાગે ખબર હોય પણ કઈ રીતે કરવાનું હોય, કેમ કરીએ, પ્રોબ્લેમ થશે તો શું કરશું. અમારી સંસ્થા આ બધી બાબતો નાની નાની છે પણ આ માટે અવેરનેસનું કામ કરી રહી છે.
જી, આપની સંસ્થા કેવી રીતે કામ કરે છે અને કેટલા લોકો એમાં જોડાયેલા છે? કઈ રીતે આ સ્વચ્છ ભારત અભિયાન સફળ થવામાં તે મદદરૂપ થઈ રહી છે?
જી, આ એક ઇનિશિયેટિવ જેવું અમે લોકો ચાલુ કર્યું હતું જ્યાં કમ્પોસ્ટિંગ માટે અવેરનેસ કરતા હતા. આનું નામ છે સુનહેરી મિટ્ટી, એટલે ગોલ્ડન સોઇલ.
માટીનું મહત્વ સમજાતા આમાં આપણે માટીમાં કઈ રીતે પોઝિટિવ કોન્ટ્રીબ્યુશન આપી શકીએ આપણા ઘરમાં બેસીને, કારણ કે આપણે ખબર છે માટી જ છે તો બધું જ છે, કારણ કે હવે ખાવાનું, શાકભાજી બધું માટીમાંથી જ આવે છે. પણ જે ભાઈએ કીધું કે બધી જગ્યાએ પોલ્યુશનના લીધે આ પણ ખરાબ થાય, એટલે આ ઇનિશિયેટિવ આમ અવેરનેસ માટે ચાલુ કર્યું હતું, જેમાં પછી લોકો જોડાયા, અમુક લોકોએ જાતે શરૂ કર્યું કમ્પોસ્ટિંગ કરવાની, ઘરે ટ્રાય કર્યું અને બહુ એટલે ઇઝી વસ્તુ છે, પણ આપણે મગજમાં એવું છે કે બહુ ટફ હશે, એટલે આ બાબતે બહુ કામ કર્યું. વોલન્ટિયર્સ સાથે અમે લોકો વેસ્ટ અવેરનેસ પણ કરીએ છીએ અને વેસ્ટ કલેક્શનનું કામ કરીએ છીએ, અમદાવાદમાં પણ, ભરૂચમાં પણ. અને સાથે સાથે જે એવી સિમિલર ટાઈપની સંસ્થાઓ હોય, પ્લેટફોર્મ્સ હોય, આ લોકો સાથે પણ મળીને અમે લોકો કામ કરશું. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં અમે લોકો કરવાના છે તો સ્ક્રેપ બજાર થઈ ગયું, ઇન્વેસ્ટર થઈ ગયું, આ બધા સાથે જ. અને વોલન્ટિયર્સ ગ્રુપ જે છે, જે લોકો પોતાના જ ઘરને વોલન્ટિયર તરીકે કહે કે એક અઠવાડિયા, 10 દિવસ માટે આ મારું ઘર છે, અહીંયા બધા આજુબાજુના લોક આવીને કચરા મૂકી શકે અને આ જે કચરો હોય આ ડ્રાય વેસ્ટ હોય અને આ બધું અમે લોકો રિસાયકલ પાસે મૂકીને આવી જઈએ. તો લેન્ડફિલમાંથી જેટલું વેસ્ટ ડાયવર્ટ થાય, કે કમ્પોસ્ટિંગથી થાય કે રિસાયકલિંગથી થાય, અપસાયકલિંગથી થાય, આ બધી બાબતો ઉપર અમે લોકો એમ્ફેસાઇઝ કરીએ છીએ.
પણ કેટલા લોકો આમાં જોડાયેલા છે? અને સાથે જ કોઈ પણ આપણે આવું કામ કરીએ તો એમાં ક્યાંક આપણને ઘણી વસ્તુ નડતરરૂપ પણ થતી હોય છે. તો આ જે કચરો છે એ બધું જ તમે જે કલેક્ટ કરો છો એમાં શું પ્રોબ્લેમ્સ પણ આવતા હોય છે અને એની સાથે કેટલા લોકો આમાં જોડાયેલા છે?
જી. પ્રોબ્લેમ્સ, કારણ કે અમે લોકો ફક્ત ડ્રાય વેસ્ટ અત્યારે કલેક્ટ કરીએ છીએ. જે પણ ઇનિશિયેટિવ હોય આ નાના પાયે હોય કે એક મહિનો કે દોઢ મહિનો, આનાથી વધારે નથી થતા. અને આમાં અમે લોકો ચોક્કસ ગાઈડલાઇન્સ પણ આપીએ છીએ કે એવી રીતે કરવાનું છે. તો ચેલેન્જીસ નથી, પણ લોજિસ્ટિકલી થોડું અઘરું હોય છે, કારણ કે એક સિટીમાં અલગ અલગ જગ્યા સ્પોટ્સ બનાવવાના અને પછી ત્યાંથી બધું ભેગું કરવાનું કચરો, પછી રિસાયકલર પાસે મોકલવાનું, આ થોડું આમાં તકલીફ પડે છે. પણ જે લોકો ગાઈડલાઇન્સ પઢી લે, ઇન્ફોર્મેશનને સમજી જાય, તો પછી અમને મેનેજ કરવામાં વાંધો નથી આવતું.
જી, મહત્વની વાત છે, લોકો સમજે છે કે કેમ, તેના પર આવીશું. પણ પ્રશાંતભાઈ, શું કહેશો, આ પ્રકારની સંસ્થાઓ હોય ને આ પ્રકારનું કંઈક પણ ઇનિશિયેટિવ લેવામાં આવે પણ લોકોનો કેટલો સાથ સહકાર હોય, લોકો સમજે આ વાતને? ખરેખર આપણે વાત કરી કે સરકારે પણ જે ઇનિશિયેટિવ લીધું, સૂકો કચરો ભીનો કચરો તેને અલગ કરવામાં આવે, પણ આપણે જોયું કે એમાં પણ ઘણા બધા એવા લોકો હતા કે એમાં પણ એમનો સાથ સહકાર નતો જોવા મળતો. સૂકો કચરો હોય એમાં ભીનો કચરો હોય, ભીનામાં સૂકો હોય, આ બધું ત્યાં જોવા મળતું હતું. અત્યારે આમને જે વાત કરી કે ચલો ત્યાં હોર્ડિંગ્સ લગાવવામાં આવે, લોકો સમજે આ વાતને. બહારના દેશથી આપણા દેશમાં સૌથી પહેલા બીજી બધી યોજનાઓની કમ્પેરિઝન પછી કરીએ, પણ લોકોની સમજની કમ્પેરિઝન કરીએ તો કેટલી જોવા મળે છે?
આપણે ખ્યાલ હશે સિંગાપુરમાં ચિંગમ બેન છે. હમણાં હું સિંગાપુર ગયો ત્યારે મને ત્યાં જ ખબર પડી ચિંગમ બેન છે. આપણે લોકો નોર્મલી ચિંગમ ખાવાની બધાને આદત હોય, સિંગાપુરમાં ચિંગમ મળતી બી નથી અને ત્યાં બેન છે, કારણ કે એ જેટલું અફેક્ટ કરે ને એ રોડ ઉપર થૂકવું ગમે ત્યાં, એ વધારે હાર્મફુલ હોય છે. એમ આ પ્રાથમિક જવાબદારી જે હું કહું છું ને, એ કોઈ અવેરનેસના પ્રોગ્રામથી, બેનર હોર્ડિંગ્સ લગાવવાથી નહીં થાય. જ્યાં સુધી પોતાના ઘર સુધી કોઈ વસ્તુ નહીં પહોંચે ને ત્યાં સુધી આંખ ઉઘડતી નથી. અને એટલે લોકો હવે ધીરે ધીરે સમજણ આવી છે. એનું બેઝિક હવે પહેલા છે ને બાળકોને આ જ્ઞાન બાળકોને સ્કૂલમાં આપવામાં આવે છે, ત્યાંથી વધારે ક્રિએટ થયું છે ખરેખર. કે સ્વચ્છ અભિયાન, નો સ્પીટિંગ, ક્યાંય ગમે ત્યાં આડું અવળું થૂકવું નહીં. બાળકો પણ ચોકલેટ ખાઈને ગમે ત્યાં હવે રેપર નથી નાખતા. કદાચ આપણે નાખી દઈએ છીએ એક ટાઈમે, પણ ચોકલેટ ખાઈને એ લોકો રેપર કાં ખિસ્સામાં મૂકશે, કાં એ ડસ્ટબિન શોધે છે. ક્યાંય બી તમે જાઓ તો ઇવન એસટી સ્ટેન્ડ કહીએ આપણે, અને એસટી સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, આ બધી જગ્યાએ પણ હવે તો બહુ ક્લીનલીનેસ. એટલે સરકારે ખરેખર આ બાબતમાં 100% સરકારને સરાહનીય પગલું ભર્યું છે અને બિરદાવા લાયક કામ.
લાગે છે કે આમાં ક્યાંક પ્રશાંતભાઈ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા આપણને જોવા મળી ને, કે એમણે કહ્યું કે દીપક ચલાવો ઘરે, ઘર આંગણે, તો એ લોકોએ કર્યું, થાળી વગાડવાનું કીધું તો એ પણ લોકોએ કર્યું. એમાંની આ એક વાત જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી કે જ્યારે એમણે પોતે જ ફાવડો લીધો અને સાવરણી હાથમાં લીધી અને કચરો કાઢ્યો, અને એ જે લોકોએ જોયું એની ક્યાંક ઇમ્પેક્ટ જોવા મળી.
એટલે બિન રાજકીય રીતે તમે જુઓ તો આજે તમે કંઈક સારી વસ્તુ કરો પિનલ, તો એમાંથી અમે અમલીકરણ કેમ ના કરીએ? એમ તો તમે નથી રાજકીય વ્યક્તિ, તમે નથી બીજી કોઈ, એમ બિન રાજકીય રીતે જો કોઈ એંગલથી આ વસ્તુને જોવામાં આવે અને સારું હોય તો કેમ અમલીકરણ ન કરવું જોઈએ? એ પછી નરેન્દ્રભાઈ મોદી કરે કે રાહુલ ગાંધી કરે, અમારા માટે દેવ સરખા એમ. તો એ રીતે સારી વસ્તુને અમલીકરણ કરો જે દેશ હિતમાં તો હોય પણ જનહિતમાં હોય. બેને બહુ સરસ શબ્દ વાપર્યો, જન ભાગીદારી. આ જન ભાગીદારીથી જ દેશની એક ઢાંચો તૈયાર થતો હોય છે. હવે મુખ્ય વાત કે જેમ કે આ બધું કરવાનું કારણ શું કે પહેલા જેમ તમે પિનલ ત્યાં ઉચ્ચાર્યું કે સ્કાય બહુ એકદમ ક્લીન હોય છે, એ લોકોનો દરિયો પણ ક્લીન હોય છે, દરિયામાં મોઢું દેખાય અરીસાની જેમ તમને, અને સ્કાય પણ અરીસા જેવું, મિરર જેવો લાગે તમને.
જી.
એની પાછળનું કારણ છે કે એ કચરામાંથી ઉત્પન્ન થતા અલગ અલગ પ્રકારના ગેસ, અલગ અલગ વાયુ જે છે એ પ્રદૂષિત થાય છે, એના હિસાબે આપણું વાતાવરણ બગડે છે. આ વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ, વાતાવરણનો ઓક્સિજન, આજે ઓક્સિજનની કમી શું ઊભું કરી શકે છે પિક્ચરે આપણે આખી દુનિયાએ જાણી લીધું કોરોનામાં. પણ એ જ વસ્તુ જો ક્લીનલીનેસ હોત તો ઓક્સિજનનું પ્રમાણ હોત તો આપણે 95થી નીચે કોઈ ગયું હોત નહીં. એ કચરો આટલો બધો ભરેલો હતો ભારતભરમાં. તમે જો આખા કોરોનામાં મૃત્યુ જેટલા પામે છે, ભારતમાં મૃત્યુ ઓક્સિજનનું પ્રમાણ ઘટ્યું, ભારતમાં વધારે ઘટ્યું ને, કારણ કે ઓક્સિજનનું પ્રમાણ ભારતમાં ઓછું થઈ ગયું છે. આજે પોલ્યુશનના ઇન્ડેક્સ તમે જુઓ, એર ક્વોલિટી ઇન્ડેક્સ, તો નોર્મલ ઇન્ડેક્સ 50થી નીચે હોવો જોઈએ. ભારતનું એક પણ શહેર એવું નથી જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 50થી નીચે હોય. 50, 100, 150, 200થી તો ચાલુ થાય છે. એ જ રીતે પાણીની ક્ષમતા તમે જુઓ, ટીડીએસ 150 જ હોવો જોઈએ સ્ટાન્ડર્ડ. આપણે ત્યાં કોઈ બી જગ્યાએ ટીડીએસ 200, 500થી તો ચાલુ થાય છે. કેમ આરઓનું પ્રમાણ વધી ગયું આટલું બધું? એટલે આ બધો જે ભાગ છે એ સ્વચ્છતા ત્યાં જરૂરી છે. ત્યાંથી જે ચાલુ થશે, શૌચ અભિયાન જે ચાલુ કર્યું, શૌચાલય ગામડાઓમાં આપવાના ચાલુ કર્યા. પેલા મળમૂત્ર, આજે ઝીરો પ્લાસ્ટિક યુઝ આપણે જેને કહીએ છીએ, ગાય પ્લાસ્ટિક ખાય, આપણે આખું જગત ગાયના દૂધથી કે ભેંસના દૂધથી જીવે, આપણે સૌ જાણીએ છીએ. દૂધ બીજી રીતે બનતું નથી આર્ટિફિશિયલી. તો એ જે દૂધ આવે છે પ્લાસ્ટિક અને ગાય જે કઈ કચરો ખાઈ જાય છે, એ જે દૂધ આવે છે બહાર, એ એટલું બધું ખરાબ આવે. પછી એને ફેટમાં કન્વર્ટ કરો, પછી એને બીજી રીતે પેલી ટ્રીટમેન્ટ કરો, ફિલ્ટર કરો. આ આખી જે પ્રોસેસ છે એ જો નેચરલ થતી હોત સારી રીતે, તો કદાચ એ ગાયનું દૂધ, એ ભેંસનું દૂધ એટલું ચોખ્ખું આવે કે માણસના શરીરમાં પણ ગંદકી ના જાય. આ માણસના શરીરમાં ગંદકી ઘૂસી ગઈ છે બધી રીતે હવે. એટલે આને આપણે ચોખ્ખું કરવું બહુ જરૂરી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં જો જરૂરી હોય તો જે આપણા પાન મસાલા લોકો ખાય છે અને ચાલુ ગાડીએ અડધું બાયણું ખોલીને જે પિચકારી મારે છે, કદાચ મને લાગે છે આનાથી મોટું મહાપાપ આજે તમે તમારી માં જન્મભૂમિ અને તમારી જન્મ આપનારી ભૂમિ, તમે તમારા મા ઉપર થૂકો. હું સ્પષ્ટ એરોગન્ટ થઈને બોલવા માંગુ છું કે તમારા મમ્મી,
અને પોતાની કારમાં પણ નથી થૂકતા એ લોકો. એવું કરવાનું શરૂ કરે તો કદાચ એમને સમજાય કે એ રોડ રસ્તા પણ આપની કાર અને આપના ઘર જેવા જ છે. એ રોડ રસ્તાને પોતાનું ઘર સમજે ત્યારે એમને સમજમાં આવે.
હા,
આ વાત ભારત દેશમાં જયારે પણ મને પણ રોડ રસ્તા પર નીકળતા જોવા મળે છે ને ત્યારે બહુ જ શરમ આવે છે કે કેટલા બધા કાર્યક્રમો કરીએ છીએ ને છતાં પણ લોકોના કાન સુધી અવાજ નથી પહોંચતો. પછી તમે કેટલા પણ અભિયાન કરી, કેટલી પણ યોજનાઓ કરી, કેટલાય પૈસા ખર્ચી લો, નથી સુધરવાના લોકો.
તમે અરે એથી વિશે જાગૃતિ આપી છે કે આપણે એમને જો કઈ કહેવા જઈએ ને તો આપણને એમ કે રોડ ક્યાં તારા બાપનો છે એમ. આ એ લોકો આપણી સામે ઊંધા ઝઘડે, ઓફેન્સિવ થઈ જાય છે. એટલે કોઈ કહેવું બી ટાળે છે. આજે તમને તમારી બાજુમાં જ કોઈ ગાડી વાળો આવું કરે તો તમને એમ થાય કે આને હું કહું, પણ બીક લાગે છે જો કહીશું તો પાછું ઝઘડવા આવશે આપણી જોડે.
પણ પ્રશાંતભાઈ, એનું કારણ પણ મને કદાચ એવું પણ લાગે કે બીજા દેશ કરતા આપણા દેશમાં એવા નિયમો પણ નથી. બીજા દેશમાં તમે આવું કંઈ કરીને જુઓ, એવા નિયમો છે ને, એટલા તમે કાયદાકીય ગૂંચવણમાં ભરાઈ જાઓ ને, કેટલા દંડ તમને એવો ભરવો પડે ને કે તમે એ કરવાનું વિચારી જ નથી શકતા, સિગ્નલ નથી તોડી શકતા. એનું કારણ કે ત્યાં જે નિયમો છે તેની અમલવારી કડક છે. અંજલિજી માનો છો કે ક્યાંક અહીંયા દંડ, અહીંયા છે ને બધું હેલ્મેટ પણ એમને એમની જાત માટે હેલ્મેટ પહેરાવવું હોય ને તો પણ દંડ વસૂલવું પડે.
બિલકુલ.
તમે એમની પાસેથી પૈસા લો કાં તો એમને દંડ ફટકારો કાં તો પછી એમને કઈ સજા આપો તો લોકો સમજશે. હવે પોતાની માટે જે લોકો ન સમજતા હોય, જેમને ખબર હોય કે એ લોકો પડશે, હેલ્મેટ એમના માથામાં નહીં હોય તો એમને ઈજા થઈ શકે છે, એની માટે પણ જો દંડ વસૂલવું પડે તો આ તો ભારત દેશને સ્વચ્છ રાખવાની વાત છે. એ લોકો આ વાત ક્યાં સમજવાના? અંજલિજી,
દંડની વાત પણ સાચી છે કે દંડ હોય તો બધા સુધરી જશે, પણ
તો આપ જે કામ કરો છો, આપણે કહ્યું કે લોકો માટે તમે એમાં ત્યાં હોર્ડિંગ્સ લગો, લોકોને ખબર પડે, તો લોકોમાં કેટલી સમજ જોવા મળે છે? ચલો એ વાતની આપના શું અનુભવ?
ના, આપણે બહુ બહુ સિમ્પલ, બહુ I mean recent example આપું. કોવિડમાં બધાએ માસ્ક પહેરવાનું કમ્પલસરી હતું. જે માસ્ક નહીં પહેને આ લોકોને ફાઇન લાગે, બરાબર? તો પણ લોકો નથી પહેનતા હતા માસ્ક. ઘરથી નથી નીકળવું, કારણ કે તમારી પોતાની જાનની તમે પોતે જ આન્સરેબલ છો, તો પણ લોકો બહાર નીકળતા હતા. ફાઇન હતા, પોલીસ હતી, તો પણ લોકોને બહુ ડર નથી અહીંયા આપણા દેશમાં. એટલે ફાઇન એક વસ્તુ છે, પણ બીજું જે સમજણ વાળી આપણે વાત કી ને, આ જાતે જ સ્વીકારે કે ઓ, આ વસ્તુ કરવા જેવી છે, આ વસ્તુ કરવા જેવી નથી.
ભાઈએ બહુ સરસ વાત કીધી કે બાળકો આ બધી વસ્તુ જાણે છે, સમજે છે, પણ જે મોટાઓ છે ને આ પોતાના કામમાં એટલા મગન થઈ જાય કે બીજી આ બધી વસ્તુ આ લોકો માટે ઇમ્પોર્ટન્ટ નથી હોતી. પણ આ જ અવેરનેસ ક્રિએટ થાય, લોકો આ બધા ઇનિશિયેટિવ્સમાં, ગવર્મેન્ટ પણ અમુક ઇનિશિયેટિવ્સ લઈ રહી છે, ઇવન ઇન્સ્ટિટ્યૂટ્સ પણ આ બધા સાથે એડ થાય અને ખબર પડે, જાતે જ અવેર થાય તો વધારે સારું, કારણ કે ફાઇન એક સમય સુધી ચાલશે, થોડા મહિના સુધી સ્ટ્રિક્ટનેસ રહેશે, પછી આપણે ખબર છે શું થાય છે ઇન્ડિયામાં, એટલે આપણે ફક્ત ફાઇન પેનાલ્ટી ઉપર નથી ડિપેન્ડ કરી શકીએ.
આપને શું લાગે છે, રિસાયકલ બિન અને વેસ્ટમાંથી બેસ્ટ, આ જે પ્રક્રિયા છે કેટલી મહત્વની છે? આ બંને વસ્તુઓ, કોઈ પણ વસ્તુને તમે રિસાયકલ કરીને કંઈ પણ બનાવો, વેસ્ટમાંથી વેસ્ટ બનાવો, આ બધું એક રીતે સ્વચ્છ ભારત અભિયાનને સફળ બનાવવા માટેની એક રીત કહી શકાય છે, અંજલિજી.
જી, રાઈટ, કારણ કે જેટલા આપણે પહેલા એવી જ રીતે કરતા હતા ને, ઘરમાં જે પણ વસ્તુ હોય આને જ વધારે વધારે કેવી રીતે ઉપયોગ થઈ શકે, બરાબર? મોટા લોકોના કપડા નાના લોકોના મળી જાય, લાસ્ટ યરની બુક્સ બીજા લોકો યુઝ થાય. તો હવે આ ટ્રેન્ડ નથી, હવે બધાને નવું જોઈએ. પણ આ જે વસ્તુ છે કે જે પણ રિસોર્સિસ આપણા પાસે છે આને જ આપણે કઈ રીતે યુઝ કરી શકીએ, રાઈટ? કોઈ પણ વસ્તુ માની લો અત્યારે એક કપ પણ તૂટી જાય તો આમાં પ્લાન્ટ સોઇલ મૂકીને લોકો પ્લાન્ટ મૂકી દે, પણ આ કપને ડસ્ટબિનમાં ના ફેંકે. આ આપણું વેસ્ટ હતું, બેસ્ટ બની ગયું ને. તો આ બધી નાની નાની વાતો છે, એક્ટિવિટીઝ છે, આપણે કરીએ તો ઘણું રિસોર્સ કન્ઝર્વેશન પણ થઈ શકે અને જે આપણે આ પ્રેક્ટિસ પણ કરીએ આપણા રૂટીન લાઈફમાં તો ઘણું માઇન્ડફુલ કન્ઝમ્પશન પણ થશે.
જી બિલકુલ, ખૂબ સાચી વાત છે. અને આપણે ભલે એક એવા વર્ગની વાત કરી રહ્યા છે કે જે લોકોને નથી સમજતા, પણ એની સાથે આજ ભારત દેશમાં એક એવો વર્ગ પણ છે કે જે આ સ્વચ્છતા અભિયાનમાં ખરેખર જોડાયો છે, કે જે ખરેખર એક નાનાથી નાનો કચરો પણ રસ્તામાં કોઈએ ફેંક્યું હોય ને તો પણ એવી સમજ જોવા મળે છે કે એને પણ ઉપાડીને ડસ્ટબિનમાં નાખે છે. એવું પણ આપણે જોયું છે ને એવો પણ વર્ગ આપણા ત્યાં છે. અમુક એવા લોકો પણ છે કે ક્યાંક કોઈ વૃદ્ધ માતાએ પોતાના જે પશુઓ છે તે વેચીને પણ શૌચાલય બનાવ્યા છે ને આ મહાઅભિયાનમાં જોડાયા છે. તો ક્યાંક કોઈએ પોતાના ઘરેણા વેચીને પણ શૌચાલય બનાવ્યા છે પોતાના વિસ્તારમાં. એની સાથે સાથે કોઈએ પોતાની જમીન પણ દાનમાં આપી છે. એક ઉદાહરણ એવું પણ છે કે એક નિવૃત્ત શિક્ષકે પોતાનું પેન્શન દાન કર્યું હતું. ક્યાંક એક સૈનિક કે નિવૃત્તિ પછી મળેલી રકમ પણ સ્વચ્છતા માટે દાનમાં આપી હતી. જો આ દાન મંદિર કે અન્ય કોઈ કાર્યક્રમમાં આપવામાં આવ્યું હોત તો તે કદાચ બીજી કંઈક રીતે અપનાવ્યું હોત, પણ એને સ્વચ્છતા અભિયાનમાં આપ્યું હતું. એટલે પ્રશાંતભાઈ, આવો પણ એક વર્ગ છે કે જ્યાં ક્યારેક લોકોએ પોતાની રીતે પોતાના ઘરેણા વેચી કે ક્યાંક પોતાની નિવૃત્તિના પૈસા પણ દાનમાં આપીને શૌચાલય બનાવ્યા છે, જે ખૂબ જ મહત્વની વાત છે. એની સાથે સાથે શૌચાલય બનાવવાનું જે અભિયાન પણ આપણે જોયું, આ સરકારે પણ એમાં ઘણો સપોર્ટ કર્યો, એ પણ એક રીતે આપણને સફળ જોવા મળ્યું. પ્રશાંત.
એ બિલકુલ. અને જે લોકો પોતાની એટલે જવાબદાર વ્યક્તિઓ છે, જે દેશ હિત, કુટુંબ હિત, ઘર હિત સમજે છે, એ લોકો આવા સારા પગલા ભરે છે. એમાંથી પણ લોકોએ શીખ લેવી જોઈએ. ઘણા જે ફોરેનમાં વસે છે એ લોકો પોતાના ગામમાં સ્કૂલો બનાવે છે, એ લોકો પોતાના ગામમાં રોડ રસ્તા સારા કરી આપે છે કે ભાઈ આ ગંદકીમાં, કારણ કે ચોમાસામાં ગંદકી થતી હોય તો લોકો ચાલી ના શકતા હોય. હવે તો સરકારે પણ સારી સારી સ્કીમો પેલા પેવર બ્લોકની આપી છે, અને એના થકી એટલે પેવર બ્લોક નાખવા એ પણ સફાઈનો બહુ મોટો ભાગ છે. પેલા રોડ રસ્તા હતા તો ગારો માટી વધારે થઈ જતી હતી. બીજી આખા ભારતનું શ્રદ્ધાનું સૌથી મોટું કેન્દ્ર એટલે રામ મંદિર, અને એ રામ મંદિરમાં જે કોઈ સફાઈ કર્મચારીઓ હતા એમની સાથે નરેન્દ્ર મોદીએ જે તે વખતે ઉદ્ઘાટન કર્યું ત્યારે ભોજન લીધું હતું, ત્યારે એમની સાથે ત્યાં એમાં જો આપને યાદ હોય તો જ્યારે એનો પાયો નાખ્યો ત્યારે. એટલે આ મુખ્ય આ સૌથી વસ્તુ, આ બધું કામ કોણ કરે છે? સફાઈ કર્મચારીઓ. તો એમને પણ સેલ્યુટ છે કે કોઈ પણ એ લોકો મુખ્ય પાયામાં રહેલા છે. એટલે આવા જે માણસો, જે જવાબદાર વ્યક્તિઓ છે, જે ખરેખર આના માટે સર્જાયેલા છે, આપણે વધારે કંઈ નહીં તો નાની શીખ લઈ એક શરૂઆત, એક સંકલ્પ કે હું આજથી આટલું કરીશ. ડોર ટુ ડોર કચરો ઉઘરાવા આવે છે તો સવારે 10 વાગે તમને ખબર જ હોય છે કે ભાઈ કચરો તૈયાર રાખો, હમણાં પેલો બેલ મારશે. તો આ એક જાગૃતિ આવી છે. નહીં તો પહેલા આપણે આવું કંઈ હતું જ નહીં. પહેલા 2, 3, 5 દિવસનો કચરો ભેગો કરી અને ક્યાં નીચે નાખવા જતા હતા, કાં કોઈ કોમન ડસ્ટબિન ક્યાંક દૂર હોય ત્યાં નાખતા, નહીંતર કોઈક વચ્ચે નાખી દેતા, સીડીમાં, ફ્લેટની અંદર સીડીઓ એમાં ખૂણામાં મૂકતા હતા. હવે તમને ખબર છે કે સવારે 10 વાગે નગરપાલિકા વાળા કે કોર્પોરેશન વાળા કચરો ઉઘરાવા આવશે એટલે મારો બેલ વાગશે, એટલે સવારમાં 8 વાગ્યાથી લેડીઝ એ કામ કરે. બીજું સૌથી મોટું, આ હમણાં જે બેન એનજીઓમાં છે, તમે પણ પિનલ આ કામ કરેલું છે, એટલે મેઇન અવેરનેસની જે વાત કરી, સેનિટરી પેડનું બી આજકાલ બહુ જ દીકરીઓ
જી બિલકુલ. હું મહત્વનો એક સવાલ હવે અંજલિબેનને પૂછવાની. જી જી પ્રશાંતભાઈ, જી પ્રશાંતભાઈ, આપની વાતને કમ્પ્લીટ કરજો.
પણ એક બહુ મોટું, કારણ કે પહેલાના સમયમાં પછી એ રીતે ડિલિવરી સમયનો, જૂના સમયમાં જે ડિલિવરી થતી અને ત્યારે જે કંઈ બધા વેસ્ટને બધા કપડાં યુઝ કરવામાં આવતા, એમાંથી પણ એક ગંદકી ફેલાઈ અને એ આખી જનરેશન એટલે.
જી બિલકુલ. થોડો સમય ઓછો છે, પણ અંજલિજી, એ વિષય પર આપનું પણ શું માનવું છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ શૌચાલય અને સેનેટરી નેપકિન વિશે ખુલીને વાત કરી, એનાથી મહિલાઓમાં કેટલી જાગૃતતા આવી, એ પણ એક સ્વચ્છ ભારત મિશન નો ભાગ છે.
ના, સાચી વાત. આમાં મહિલાઓનું હેલ્થનું પહેલે એક પ્રશ્ન આવે છે કે મેન્સ્ટ્રુઅલ હાઇજીન આપણે કહીએ કે છે કે નહીં. હવે મેન્સ્ટ્રુઅલ હાઇજીનમાં જ્યારે આપણે સ્વચ્છતાની હજી વાત કરીએ કે વેસ્ટ નીકળે છે, ભાઈ કહેતા હતા કે આમાં પણ હવે સસ્ટેનેબલ મેન્સ્ટ્રુએશન પ્રોડક્ટ્સ પણ આવી ગયા છે. તો હવે આ બધા ટોપિક ઉપર વાતો થાય તો જાણકારી એકથી બીજા પાસે જાય અને લોકો જાગૃત થઈને આ બધી વસ્તુઓનો ઉપયોગ કરવાનું ચાલુ કરીએ. સેનેટરી પેડ્સ થઈ ગયા કે સેનેટરી મેન્સ્ટ્રુઅલ કપ્સ થઈ ગયા, આ બધી વસ્તુઓ એવી છે કે સ્વચ્છતા માટે પણ જરૂરી છે અને વેસ્ટ જનરેશનથી ડાયરેક્ટ રિલેશનમાં પણ આવે છે.
જી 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 બિલકુલ. તો આ ખૂબ જ મહત્વની એવી વાતો કે જે સ્વચ્છ ભારત મિશનને સફળતા તરફ આગળ લઈ જવામાં મદદરૂપ છે, તે બધા જ મુદ્દાઓ પર અહીંયા ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કર્યો છે. સમયનો અભાવ છે, ચર્ચાને સમાપ્ત કરવી પડશે. પ્રશાંતભાઈ, અંજલિજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
સ્વચ્છતા અભિયાન કે જે વિશ્વનું સૌથી મોટું જન આંદોલન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજથી 10 વર્ષ પહેલાં આની શરૂઆત કરી હતી. આજે 10 વર્ષે આ અભિયાન કેટલે પહોંચ્યું છે? આમાં જો એક અંશે હજી પણ ક્યાંક સફળતા ન મળી હોય તો તેના કારણો શું છે અને સફળતા તરફ આગળ વધી રહ્યું છે તો તેના કારણો શું છે? દરેક એક વ્યક્તિએ આમાં જનભાગીદાર બનવું પડશે. દરેક વ્યક્તિએ હજી પણ આ અભિયાનને એક સરકાર માટેનું અભિયાન નહીં પરંતુ દેશ માટેનું એક અભિયાન સમજીને પોતાની રીતે પોતાના ઘરથી તેની શરૂઆત કરવી પડશે અને હજી પણ વિચારવું પડશે કે સ્વચ્છતામાં જ, સ્વચ્છતા એ જ પ્રભુતા, આ વાતનો મંત્ર દરેકે દરેક વ્યક્તિને અપનાવવું પડશે, ત્યારે જઈને જ આ જે મિશન છે, આ જે અભિયાન છે, આપને સફળ જોવા મળશે. તો અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.